નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શ્રી અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા મંડળ દ્વારા પ્રેરણા યાત્રા કાર્યક્રમ યોજાયો. અરવલ્લી ઝોન ખાતે પ્રેરણા યાત્રાનું આયોજન કરવામાં શ્રી પૂનમબેનના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. પ્રેરણા યાત્રા કાર્યક્રમમાં સતપંથ સનાતન મહિલા સહિત મહિલાઓની હાજરી રહી હતી. આ આયોજન શ્રી માતાજી કુંવરમાં આશ્રમ, વજેપુરા, કંપા ખાતે કરવામાં આવ્યું હતું. શરૂઆત શાબ્દિક આવકાર સાથે કરવામાં આવી હતી. સ્ત્રીઓએ એક એકબીજાની મદદ તથા સહયોગ આપવો જોઈએ એના માટેની માહિતી આપવામાં આવી. ગૃહિણી કંઈક નવું શીખે એના માટે ચંદનબેને સ્પર્ધા રમાડી હતી. રમતના અંતે ત્રણ વિજેતાની જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર તરફથી ત્રણ ઇનામ આપવામાં આવેલ હતા. ચારસો નેવું જેટલી મહિલાના ફેસ સ્ક્રીનિંગ સ્વાતિબેન તથા કૃષ્ણાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ચંદનબેન, વંદનાબેન, રેખાબેન તથા શ્રી માતાજી કુંવરમાં આશ્રમના ટ્રસ્ટી દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.